ભારતીય મજદૂર સંઘ દ્વારા દત્તોપંત ઠેંગડીજીની 106મી જન્મ જયંતિ નિમિત્તે રિવરફ્રન્ટ પર મહાસંમેલન યોજાયું હતું, જેમાં ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલા 161 યુનિયનો અને મહાસંઘના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. દરેક સંગઠન પોતાના પડતર પ્રશ્નોને લઈને મોટી સંખ્યામાં ભેગા થયા હતા. ત્યારે તમામ યુનિયનો પોતપોતાના સંગઠનો સાથે રિવરફ્રન્ટ પહોંચ્યા છે. નાની નાની રેલી સ્વરૂપે પોતાની માંગ લઈને યુનિયન મહાસંમેલન એકઠા થયા હતા. જો સરકારની આંખ નહીં ખુલે તો શ્રમિકોનો આક્રોશ પરાકાષ્ઠાએ જશે. ભારતીય મજદૂર સંઘના પ્રદેશ ઉપાધ્યક્ષ રાજેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે 14 પ્રકારના આવેદનો તૈયાર કર્યા છે. સાંજે મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓને આવેદન આપવામાં આવશે. જો સરકારની આંખ નહીં ખુલે તો શ્રમિકોનો આક્રોશ પરાકાષ્ઠાએ જશે. જૂની પેન્શન યોજના લાગુ કરવા સહિતના મુદ્દાઓને લઈ જાહેરસભા યોજાઈ છે. અનેક વખત ચર્ચા થયા બાદ પણ સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં ન આવતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તેમજ મહાસંમેલન બાદ યુનિયનના 5-5 સભ્ય મુખ્યમંત્રી સહિત તમામ વિભાગોના મંત્રીઓને આવેદન આપશે. GUJARAT સરકાર દ્વારા ઉદ્યોગ જગતમાં કામ કરતા કર્મચારીઓ માટે કામના કલાકો 8 કલાકથી વધારીને 12 કલાક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેનું યોગ્ય નિરાકરણ લાવવા માટે ચર્ચા વિચારણા કરી એક સમિતિ બનાવવી, આ સમિતિમાં ભારતીય મજદૂર સંઘનું પ્રતિનિધિત્વને સ્થાન આપવું, આ મુદ્દે ઉદ્યોગોમાંથી આવેલી રજૂઆતને ધ્યાનમાં લઈને યોગ્ય નિર્ણય લેવામાં આવે એવી પણ માંગ કરી છે. જ્યાં સુધી સમિતિનું ગઠન ન થાય ત્યાં સુધી નિર્ણયનો અમલ ના કરવામાં આવે તેવી પણ માંગ કરી છે.
પરિવહન સ્કીમ વર્કરોમાં આંગણવાડી, આશા વર્કર અને હેલ્થના વર્કરો આવે છે. આંગણવાડીનો નામદાર હાઈકોર્ટે આપણે જોઈએ છે ચુકાદો પણ આપ્યો છે, ન્યાયપાલિકાની પણ મહોર લાગી ચૂકી છે. ત્યારે એમને કાયમી કર્મચારી ગણવાનું સરકાર સમક્ષ અમે વારંવાર રજૂઆત કરી, છતાં પણ એમાં નજરઅંદાજ કર્યું છે. એ સિવાય આંગણવાડી બહેનોના મોબાઈલના ઇસ્યુ છે. મધ્યાહન ભોજનની વાત કરું તો આ યોજનામાં 1984થી આ યોજના ચાલુ છે. 1 લાખ કર્મચારીઓ રસોઈના હેલ્પર કામ કરે છે. સરકારે માત્ર 100-200માં એમની પાસે કામ કરાવ્યું, પરંતુ હવે ખાનગી સંસ્થાઓને આપવા માટેની પેરવી થઈ રહી છે. 72 તાલુકામાં આપી ચૂક્યા છે. ભયંકર રોજગારીનો પ્રશ્ન આ 96,000 વિધવાને ત્યક્તા બહેનો માટે ઊભો થયો છે. સામાજિક સમરસતાનું સૌથી મોટું પ્રતીક મધ્યાહન ભોજન છે. એ રીતે આશા વર્કરો તમે જુઓ જમીન ઉપર, આ 3 સ્કીમ વર્કરો સરકારના જમીન લેવલના છેવાડાના સોર્સ છે અને સૌથી શોષિત અને પીડિત છે, એમનો અવાજ છે. એ સિવાય પરિવહનના પ્રશ્ન છે, જીએસએફના પ્રશ્ન છે, જીઆઈડીસીના પ્રશ્ન છે, જીએમડીસીના પ્રશ્ન છે, નગરપાલિકાનો પ્રશ્ન છે. અને ખાસ કરીને તમે આપ જોયું છે તો ફિક્સ પેનો મુદ્દો ખૂબ હાઇલાઇટ થયો છે. અમને આનંદ છે કે ફિક્સ પેનું 1 લાખ કર્મચારીઓનું સંગઠન છે. ગઈકાલે એમને પણ ટેકો જાહેર કર્યો અને હજારો ફિક્સ પેના કર્મચારીઓ એમને મર્યાદા સાથે અહીં ઉપસ્થિત રહેવાના છે. અત્યારે રિમૂવ ફિક્સ પેનો પ્રશ્ન છે, પેન્શનનો ઇસ્યુ છે, ઈએસઆઈ છે, એ સંસ્થા છે, અમારી પાસે બોર્ડ નિગમના બધા સંગઠનો છે, એમના પણ પ્રશ્નો છે. અમારી સાથે એસટીના પણ પરિવહનના પણ આગેવાનો છે, આશા વર્કરના મહામંત્રી છે, આંગણવાડીના મહામંત્રી છે. આ તમામ સંગઠનો આજે ઉપસ્થિત થઈને વેદના વ્યક્ત કરશે અને સરકારને આવેદનપત્રનું અમે વિચાર્યું છે.
પરિપત્ર સરકારે જાહેર કરેલો જે ટાઈમિંગનો સવારે 8થી 12, શું કહેશો?
આ બિલકુલ આપ સૌથી મહત્ત્વનો મુદ્દો, આપને આનંદ છે કે મીડિયા પણ આનું નોંધ લે છે. ભારતીય મજદૂર સંઘને સૌથી પહેલાં ભારતીય GUJARAT સરકારે જે નોટિફિકેશન અને ત્યારબાદ કાયદાને સ્વરૂપ આપ્યું 8થી 12 કલાક, ભારતીય મજદૂર સંઘે સખત વિરોધ કર્યો. અમારી માગણી હતી કે આવડું મોટું વિશ્વનું ભારતીય મજદૂર સંઘનું અસ્તિત્વ છે GUJARAT માં, તમે વિશ્વાસમાં પણ લેવાનું ના ઈચ્છ્યું. સરકારે સંવાદ કર્યો તો એમાં ચોક્કસ રસ્તો નીકળે. ભારતીય મજદૂર સંઘ 8થી 12 કલાકનો સતત વિરોધ કરે છે અને એ અંગે પણ શ્રમ મંત્રી સાથે એકવાર બેઠક થઈ છે. એમાં પણ એવું નક્કી થયું હતું કે ભારતીય મજદૂર સંઘની કમિટી કમિટીમાં લેવામાં આવશે, છતાં પણ એ કરવામાં ક્યાંક ને ક્યાંક પાછા રહ્યા છે. આજે સૌથી મહત્વનો મુદ્દો અમારે 8થી 12 કલાકનો શ્રમિકોનો છે.
ભાવિકાબેન બી, ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘમાં GUJARAT પ્રદેશ મહામંત્રી તરીકેની જવાબદારી છે અને ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ આજે અમે આ અમારી રેલી અને જાહેર સભાનું આયોજન જે કર્યું છે, એમાં GUJARATભરમાંથી 33 જિલ્લાઓના તાલુકાઓથી લઈ અને જિલ્લા લેવલોની તમામ બહેનો આજે અહીંયા આપ જોઈ શકો છો કે ખૂબ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત છે.
શું મુદ્દા છે, તેને લઈને આજે જાહેર સભા?
તમારી માંગણીઓને લઈને તમે શું કહેવા માંગો?
ખાસ અમારી માંગણીઓ અત્યારે આપ અહીંયા પણ જોઈ શકો છો અને ઘણી જગ્યાએ આપ જોઈ શકો છો કે આ સરકાર સાથે અમે 4 વર્ષથી સતત બેઠકો કરીએ છીએ, ચાહે રૂબરૂ હોય, ચાહે મૌખિક હોય કે ચાહે લેખિત હોય. આ સરકાર માત્ર સાંત્વના જ આપવામાં માને છે, બાકી વાસ્તવિકતા કંઈક અલગ છે. અને આપે જોયું હશે કે 4 ઓગસ્ટના રોજ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે અમારી 22,000 બહેનો ખાલી આંગણવાડીની ઉપસ્થિત હતી અને એમાં પણ સરકારશ્રીએ અમને ઓલરેડી ચુકાદો હાઈકોર્ટનો આપી દીધો છે કે આ બહેનોને 24,800 મળવાપાત્ર છે અને આપવા જોઈએ, છતાં આ સરકાર ટસની મસ નથી થતી. એટલે હાઈકોર્ટનો ચુકાદો હોય, ચાહે મોબાઈલ હોય, અને આપે જોયું હશે કે 30/10ના રોજ તમામ જિલ્લાઓમાંથી સિમ કાર્ડ માટેનું અમે એક અભિયાન શરૂ કર્યું હતું, જે અમારું આજની તારીખે ચાલુ જ છે.
GDC NEWS સાથે ચિરાગ સોની, AMDAVAD.